સવારમાં ચણાની દાળનું શાક અને રોટલી ટિફિનમાં બનાવવાનું હતું, તો શાક અને રોટલી તૈયાર થઈ ગયું. અને આજે તો જયદીપને મોડા ઓફિસે જવાનું હતું એટલે જયદીપ જાગ્યા તો મેં એક બાજુ ચા મૂકી દીધી અને બીજી બાજુ રોટલી તળી નાખી. જયદીપ ઓફિસે જતા રહ્યા એટલે મારે હેતરાજને સ્કૂલે લેવા જઈ ત્યારે આ ચાર્જરનો કેબલ જે આવે એ લાવવાનો હતો, તો હું લઈ આવી હતી. પછી તો મેં બેઠા બેઠા ચાર્જરને કેબલ વીંટાળી દીધો અને મારે જમવાનો ટાઈમ થઈ ગયો એટલે હું જમવા બેસી ગઈ, પણ હેતરાજને જમવું નહોતું એટલે મારે હેતરાજને પરાણે જમાડવાનો હતો. પછી તો બે ડીશમાં એક એક રોટલી લઈ લીધી અને કોણ પહેલાં ખાઈ લેશે એ રીતના મેં પરાણે હેતરાજને જમાડી દીધું. સાંજ પડતા જયદીપનો ફોન આવ્યો અને કીધું કે એમના ફ્રેન્ડ જમવા આવવાના છે, એટલે મારે પાપડ ઢોસા બનાવવાના હતા. એટલે મેં મોટું કુકર હતું એ લઈ લીધું અને એમાં દાળ લઈ લીધી અને કુકર મોટું હતું એટલે હારવાર મેં બટેકા પણ બાફવા મૂકી દીધા. દાળ અને બટેકા બફાય ત્યાં સુધી મેં ડુંગળી, ટામેટાં અને મરચાં સુધારી નાખ્યું અને બટેકા બફાઈ ગયા એટલે મેં એનો ચૂંદો કરી નાખ્યો અને ત્યાં સુધી મહેમાન આવી ગયા એટલે થોડીક મદદ મહેમાને કરાવી અને બધું બની ગયું એટલે અમે બધાય જમવા બેસી ગયા. અને મહેમાન એમની હારે નાનું નાનું બાવલું હતું એ પણ બહુ જ મસ્ત હતું. મહેમાન જતા રહ્યા એટલે અમારે જવાનું હતું ગણપતિ જોવા. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ.